હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે મિત્રો. આજનો આપણો વિષય છે કે પોલીસ કોન્સ્ટેબલ અને PSI માટે ખૂબ ઉપયોગી વિજ્ઞાન અને ટેકનોલોજીના મિત્રો સો પ્લસ એમસીક્યુ આપણે ભણીશું મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના અંદર મિત્રો વિજ્ઞાનના પ્રશ્નો ઘણા બધા પૂછાતા હોય છે. અને મિત્રો, આ વિજ્ઞાન અને ટેકનોલોજી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના અંદર મિત્રો પંદર પ્લસ ગુણનું પૂછાતું હોય છે, બરોબર? એટલે આ વિડીયો છે એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે મિત્રો. અને તમને ખબર છે મિત્રો કે તમારા પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનો જે અભ્યાસક્રમ છે એ મુજબ મિત્રો વિષયવાઇઝ મિત્રો આપણે પ્રશ્નો પણ બનાવેલા છે મિત્રો, વિડીયો બનાવેલા છે. એ ચેનલ પર જઈને જોઈ લેવાનું અથવા આ વિડીયોની આઈ બટન પર મિત્રો શરૂઆતના અંદર ઉપર મૂકી દેવાનો છે, બરોબર? અને તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ PSI માટે મિત્રો આપણે મોડલ પેપર પણ ચાલુ છે મિત્રો, કે જેના અંદર પચાસ એમસીક્યુના મોડલ પેપર હોય છે મિત્રો, એ પણ તમને જોવા મળી જશે, ચેનલ પર જઈને તમે જોઈ લેવાના, બરોબર? તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો પોલીસ કોન્સ્ટેબલ PSI માટે મિત્રો ખૂબ ઉપયોગી વિજ્ઞાન અને ટેકનોલોજીના સો પ્લસ એમસીક્યુ આપણે સારી રીતે ભણીએ, જે તમારી એક્ઝામના અંદર સો ટકા કામ આવવાના છે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઆઈ એકમ પદ્ધતિમાં મૂળભૂત રાશિની સંખ્યા જણાવો મિત્રો. તો યાદ રાખી લેજો, તો સાત સંખ્યા છે મિત્રો એસઆઈ એકમ પદ્ધતિમાં મૂળભૂત રાશિઓની, બરોબર? તો મિત્રો, નીચે જે પ્રશ્નો આપ્યા છે મૂળભૂત રાશિઓ કઈ કઈ અને એના એકમો કયા છે મિત્રો, એના અંદરથી પણ પ્રશ્નો આવતા હોય છે, એટલે આપણે ડિટેલના અંદર બધા પ્રશ્નો આના અંદર આવરી લીધા છે. તો બીજા નંબરનો પ્રશ્ન છે કે લંબાઈનો એસઆઈ એકમ જણાવો, તો મીટર છે, બરોબર? હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે દળનો એસઆઈ એકમ જણાવો, તો કિલોગ્રામ છે મિત્રો. હવે હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમયનો એસઆઈ એકમ જણાવો, તો સેકન્ડ છે મિત્રો, એ સમયનો એસઆઈ એકમ ગણાય છે, બરોબર? તો આ બધા છે મિત્રો એકમો તમને ખબર છે કે હવેની એક્ઝામના અંદર વિજ્ઞાનના અંદરથી આવા પ્રશ્નો મિત્રો જીકે સ્વરૂપે પણ પૂછાય છે અને ડાયરેક્ટ વિજ્ઞાન જો તમને આપ્યું હોય મિત્રો અભ્યાસક્રમના અંદર, તો એના અંદર પણ આવા પ્રશ્નો આવતા હોય છે, બરોબર? હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ જણાવો, તો એમ્પિયર છે મિત્રો, એ વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ થાય છે. અને આ પ્રશ્ન છે મિત્રો એ તમારી તલાટીની એક્ઝામના અંદર પૂછાઈ ગયો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે દ્રવ્યમાનનો જથ્થાનો એસઆઈ એકમ જણાવો, તો મોલ છે મિત્રો એ દ્રવ્યમાનના જથ્થાનો એસઆઈ એકમ કહેવાય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જ્યોતિની તીવ્રતાનો એસઆઈ એકમ જણાવો, તો કેન્ડેલા છે મિત્રો, કેન્ડેલા એ જ્યોતિની તીવ્રતાનો એસઆઈ એકમ. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાપમાનનો એસઆઈ એકમ જણાવો, તો કેલ્વિન છે મિત્રો, કેલ્વિન એ તાપમાનનો એસઆઈ એકમ ગણવામાં આવે છે, બરોબર, કેલ્વિનને. તો મિત્રો, આ જે મિત્રો આઠ પ્રશ્નો હતા મિત્રો, એના અંદરથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે, બરોબર? કોઈ પણ એક્ઝામનું મિત્રો પેપર ઉઠાઈને જોઈ લેવાનું, બરોબર? એના અંદર સો ટકા બધા પ્રશ્નો આવતા હોય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોને સિન્થેટિક રેસા કહેવાય છે? તો ટેરિલિન. યાદ રાખી લેજો મિત્રો, ટેરિલિન છે મિત્રો એને સિન્થેટિક રેસા તરીકે ઓળખવામાં આવે છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મળોત્સર્જનમાં શું ઉપયોગી હોય છે? તો પાચક રેસાઓ છે ને મિત્રો એ મળોત્સર્જનના અંદર ઉપયોગી હોય છે. તો મિત્રો, તમને ખબર છે કે વિજ્ઞાનના અંદરથી આ લેવલના પ્રશ્નો નીકળવાના છે મિત્રો, અને આવા પ્રશ્નોની તૈયારી કરજો મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના અંદર વિજ્ઞાન તો મિત્રો ઘણા બધા માર્ક્સનું પૂછાશે, બરોબર? એટલે તમારે આવા પ્રશ્નોની તૈયારી સો ટકા કરવાની અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દે અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોપુસનું વડું મથક ક્યાં આવેલું છે? તો આનો જવાબ આવશે મિત્રો વિયેનાના અંદર મિત્રો આ કોપુસનું વડું મથક આવેલું છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સાધિત રાશિ નથી? તો અહીંયા મિત્રો ચાર રાશિ આપેલી છે. એક છે ક્ષેત્રફળ, દબાણ અને ઝડપ અને સમય આપેલી છે, બરોબર? તો એના અંદરથી સમય છે ને મિત્રો એ સાધિત રાશિ નથી, બરોબર? ક્ષેત્રફળ, દબાણ અને ઝડપ છે ને મિત્રો એ સાધિત રાશિ છે. તો આવા પ્રશ્નોની મિત્રો તૈયારી કરવાની રહેશે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ મિત્રો કે બેઝની રાસાયણિક પ્રક્રિયા માટે તેના જલીય દ્રાવણમાં રહેલા કયા આયન જવાબદાર હોય છે? તો તો આનો જવાબ આવે છે મિત્રો ઓ એચ માઇનસ આવે છે, બરોબર? શું આવે છે મિત્રો આનો જવાબ? ઓ એસ માઇનસ આવે છે. હવે પંદરમા નંબરનો પ્રશ્નનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, મોટું આંતરડું આશરે કેટલા મીટર લાંબુ હોય છે? તો એક પોઈન્ટ પાંચ મીટર મિત્રો મોટું આંતરડું લાંબુ હોય છે મિત્રો. અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ચાલી રહેલ ભારત યુએસએના સંયુક્ત સહયોગવાળો રડાર સેટેલાઇટ પ્રોજેક્ટ કયો છે? તો નિસાર છે મિત્રો, યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ કરંટનો પ્રશ્ન છે અને આવા પ્રશ્નો મિત્રો જોવા મળશે તમારી એક્ઝામના અંદર. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આંબલીમાં કયો એસિડ હોય છે? તો ટાર્ટરિક એસિડ છે ને મિત્રો એ આંબલીના અંદર આવેલો હોય છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મળમાં કયા નામનું ફિનોલિક સંયોજન ઉત્પન્ન થવાથી દુર્ગંધ આવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, આનો જવાબ આવશે સ્કેટોલ, બરોબર? શું આવે છે મિત્રો? સ્કેટોલ આનો જવાબ આવે છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વેબસાઇટને બોટ્સ માટે રક્ષણ આપવા માટે શું રચાયેલું હોય છે? તો કેપ્ચા રચાયેલું હોય છે મિત્રો, યાદ રાખી લેજો. વેબસાઇટને બોટ્સ માટે રક્ષણ આપવા માટે શું રચાયેલું હોય છે? કેપ્ચા રચાયેલું હોય છે. હવે વીસમા નંબરનો પ્રશ્નનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વેગમાનનો એકમ શું છે? તો મિત્રો તો આનો જવાબ આવશે મિત્રો કિલોગ્રામ ગુણ્યા મીટર પ્રતિ સેકન્ડ આવે છે, બરોબર? કિલોગ્રામ ગુણ્યા મીટર પ્રતિ સેકન્ડ એ છે મિત્રો વેગમાનનો એકમ એનો કહેવાય છે, બરોબર? હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કીડીની ડંખમાં કયો એસિડ હોય છે? તો મિથોનોઇક એસિડ અથવા ફોર્મિક એસિડ મિત્રો, યાદ રાખી લેજો, આ બંને એક જ નામ છે, બરોબર? મિથોનાઇક એસિડ કહો કે ફોર્મિક એસિડ કહો, બંને એક જ છે મિત્રો. પણ કીડીના ડંખના અંદર મિત્રો આ એસિડ હોય છે, બરોબર? કોઈ પણ બે શબ્દો આપ્યા મિત્રો તો એ સમજી લે કે કીડીના ડંખના અંદર એ એસિડ છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મધમાખીના ડંખમાં કયો એસિડ હોય છે? તો મેલેટિન એસિડ છે મિત્રો, એ મધમાખીના ડંખના અંદર એસિડ આવેલો હોય છે કે જેના લીધે તમને કરડવાથી બળતરા થાય છે મિત્રો. તો આવા પ્રશ્નોની મિત્રો તૈયારી તમારી એક્ઝામના અંદર કરવાની રહેશે મિત્રો, બરોબર? વિડીયો ગમતું તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. અને પોલીસ કોન્સ્ટેબલ PSI માટે મિત્રો આપણી ચેનલ પર વિષય પર મિત્રો ઘણા બધા વિડીયો બનાવેલા છે. જીકેના વિડીયો બનાવ્યા છે, ઇતિહાસના વિડીયો બનાવ્યા છે, વારસાના વિડીયો બનાવેલા છે મિત્રો, બરોબર? અને બંધારણના પણ વિડીયો બનાવેલા છે મિત્રો, જે તમારી એક્ઝામના અંદર પચીસથી ત્રીસ માર્ક્સનું બંધારણ પૂછાશે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના અંદર. એટલે એ બધા વિડીયો ના જોયા તો ચેનલ પર જઈને જોઈ લેજો, અથવા આ વિડીયોની શરૂઆતના અંદર બે ત્રણ મિનિટ થાય ત્યારબાદ મિત્રો ઉપર આખી લિંક આપી દે, એ બધા વિષયોના વિડીયો તમારે જોવા અને તમારા મિત્રોને શેર કરી દેવા. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિશનની પ્રક્રિયા મુખ્યત્વે શામાં થાય છે? તો પરમાણુ રિએક્ટરના અંદર મિત્રો ફિશનની પ્રક્રિયા મુખ્યત્વે થતી હોય છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘનતાનું પારિમાણિક સૂત્ર જણાવો. તો મિત્રો, ઘનતાનું પારિમાણિક સૂત્ર છે મિત્રો M one L minus three, બરોબર, અને ટી જીરો. તો આ રીતનું મિત્રો એનું સૂત્ર થાય છે અને આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળી શકે છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પીએચમાં પીચ જર્મન શબ્દ પ્રોન્ટેન્જ અથવા શું સૂચવે છે? તો શક્તિ સૂચવે છે મિત્રો, યાદ રાખી લેજો. પીએચમાં પીચ જર્મન શબ્દ પ્રોન્ટેજ અથવા શું સૂચવે છે? તો શક્તિ સૂચવે છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંખના ડોળાનો વ્યાસ જણાવો. તો બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર મિત્રો આંખના ડોળાનો વ્યાસ હોય છે. મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન છે મિત્રો. આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સંધિ દરેક સભ્ય દેશને કોઈ પણ સ્થળે કોઈ પણ પ્રકારના પરમાણુ પરીક્ષણ કરવા પર પ્રતિબંધ દર્શાવે છે? તો સીટીબીટી, યાદ રાખી લેજો મિત્રો. આ સીટીબીટી છે મિત્રો, એ કોઈ પણ દેશને મિત્રો પરમાણુ પરીક્ષણ કરવા માટે પ્રતિબંધ દર્શાવે છે, બરોબર. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નેનો એટલે શું? તો દસની માઇનસ નવ ઘાત થાય છે મિત્રો નેનો એટલે, બરોબર. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પીએચ પ્લસ પીઓએચ એના બરાબર શું જવાબ આવ્યો? તો ચૌદ જવાબ આવે છે મિત્રો. હવે ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નેત્રદાન વખતે શું કાઢી લેવામાં આવે છે? તો કોર્નિયા છે મિત્રો, એ નેત્રદાન સમય કાઢી લેવામાં આવે છે અને ઘણી બધી એક્ઝામના અંદર મિત્રો આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઆઈસીએન ક્યાં આવેલું છે? તો ગાંધીનગરના અંદર મિત્રો આ એસઆઈસીએન આવેલું છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસિડિક દ્રાવણ માટે પીએચનું મૂલ્ય કેટલું ઓછું હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, સાત કરતાં પણ ઓછું હોય છે મિત્રો એસિડિક દ્રાવણના અંદર પીએચનું મૂલ્ય, બરોબર, સાત કરતાં પણ ઓછું હોય છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોનો રંગ એ જ આંખનો રંગ દર્શાવે છે? તો આઈરિસ છે મિત્રો, યાદ રાખી લેજો, આઈરિસ છે એ એ આંખનો રંગ દર્શાવે છે, બરોબર, આઈરિસ, બરોબર. એટલે આવા પ્રશ્નોની મિત્રો તૈયારી કરવાની અને આ પ્રશ્નો મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજીના તમને કેવા લાગ્યા એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય મિસાઇલ કાર્યકર્તાના પિતા કોને કહેવામાં આવે છે? તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામને કહેવામાં આવે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસિડ બેઝની પરખ માટે કૃત્રિમ સૂચક જણાવો મિત્રો. તો આનો જવાબ આવશે મિત્રો મિથાઇલ ઓરેન્જ અને ફિનોલ્ફથેલિન આનો જવાબ આવે છે, બરોબર. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાણીની વરાળનું પ્રવાહીમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો મિત્રો આને ઘનીભવન કહેવામાં આવે છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, the Astra MK one શું છે? તો દ્રશ્ય શ્રેણીની બહાર હવાથી હવામાં પ્રહાર કરવાની મિસાઇલ છે. તો આ રીતના પણ મિત્રો પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળી શકે છે, બરોબર. વિડીયો ગમતો તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રતિરોધકતા એકમ શેનો છે? તો આનો જવાબ આવે છે મિત્રો ઓમ ગુણ્યા મીટરનો છે, બરોબર. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસિડ બેઝની પરખ માટે કુદરતી સૂચક જણાવો મિત્રો. તો હળદર છે, હાઇડ્રાન્જિયા છે અને પેટુનિયા છે, બરોબર, યાદ રાખી લેજો. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોના પ્રકાશની તીવ્રતા પ્રત્યે સંવેદી છે? તો દંડકોષો છે મિત્રો. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રડાર કયા પ્રકારના તરંગોનો ઉપયોગ કરે છે? તો રેડિયો તરંગોનો મિત્રો ઉપયોગ કરે છે રડાર.
હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોંના અંદરના ભાગને પીએચ કોના કરતાં ઓછી હોય ત્યારે દાંતનું નુકસાન થાય છે? તો આનો જવાબ આવે છે મિત્રો, પાંચ પોઈન્ટ પાંચ કરતાં પીએચ ઓછું થાય ત્યારે મિત્રો આપણું દાંતનું ક્ષયન થવાનું શરૂ થાય છે, આપણા દાંતને નુકસાન થાય છે મિત્રો. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાન્ય દ્રષ્ટિ ધરાવતા પુખ્ત યુવા માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતરનું મૂલ્ય કેટલા સેન્ટીમીટર છે? તો પચીસ સેન્ટીમીટર છે મિત્રો. અને આ પ્રશ્ન પણ ઘણી બધી એક્ઝામના અંદર આવી ગયો. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિશાંત એ શું છે? તો માનવ રહિત એરિયલ વ્હીકલ છે, બરોબર? યાદ રાખી લેજો, નિશાંત એ શું છે? તો માનવ રહિત એરિયલ વ્હીકલ છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પવનથી ડોલતી ઘંટડી ગતિ શાનું ઉદાહરણ છે? તો આવર્ત ગતિનું મિત્રો આ ઉદાહરણ છે, બરોબર? આવર્ત ગતિનું ઉદાહરણ કહેવાય છે. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાઇપરમેટ્રોપિયા ખામીને કઈ ખામી પણ કહે છે? તો ગુરુદ્રષ્ટિની ખામી મિત્રો કહેવાય છે મિત્રો હાઇપરમેટ્રોપિયા ખામીને, બરોબર? એટલે ગુરુદ્રષ્ટિને મિત્રો વૈજ્ઞાનિક ભાષાના અંદર હાઇપરમેટ્રોપિયા કહેવામાં આવે છે. એટલે આવા પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળી શકશે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત સરકારની ક્લાઉડ કોમ્પ્યુટિંગ સિસ્ટમ શું છે? તો મેઘરાજ છે, યાદ રાખી લેજો મિત્રો. ભારત સરકારની ક્લાઉડ કોમ્પ્યુટિંગ સિસ્ટમ શું છે મિત્રો? મેઘરાજ છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રણ પોઈન્ટ બે કુલંબ વિદ્યુત ભારમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય છે? તો બે ગુણ્યા દસની ઓગણીસ ઘાત આવે, બરોબર જવાબ. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બટાકાની ચિપ્સ બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે બેગમાં કયો નિષ્ક્રિય વાયુ ભરવામાં આવે છે? તો નાઇટ્રોજન ભરવામાં આવે છે મિત્રો. અને આવા પ્રશ્નોની તૈયારી કરવાની રહેશે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુરુદ્રષ્ટિમાં નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો ક્યાં કેન્દ્રિત થાય છે? તો રેટિનાની પાછળ મિત્રો કેન્દ્રિત થાય છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડિજીલોકરની ક્લાઉડ સ્ટોરેજ સ્પેસ કેટલી છે? તો વન જીબી હોય છે મિત્રો, ડિજીલોકરની ક્લાઉડ સ્ટોરેજ સ્પેસ હોય છે, બરોબર, વન જીબી હોય છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વધુ પાવર રેટવાળા ઉપકરણોમાં કેટલા એમ્પિયરની લાઇન જોડવામાં આવે છે? તો પંદર એમ્પિયરની લાઇન મિત્રો જોડવામાં આવે છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોવાના સોડાનું અણુસૂત્ર જણાવો. તો N A two C O three ગુણ્યા દસ એચ ટુ ઓ, બરોબર? આવી રીતે મિત્રો આ બધા સૂત્રોની તૈયારી કરવાની. અને વિજ્ઞાનના અંદર મિત્રો ટફ લેવલના પ્રશ્નો પૂછાતા હોય છે, બરોબર? એટલે જેટલા પણ વીડિયો બનાવો મિત્રો એ બધા ગોખી મારજો, ખૂબ જ કામ આવશે. અને તમારી જે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની એક્ઝામના અંદર મિત્રો વિજ્ઞાનનો ભારાંક ઘણો બધો મોટો છે મિત્રો, બરોબર? એટલે આવા પ્રશ્નોની તૈયારી કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેવાનું. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ ખામીમાં નજીકની વસ્તુને તેમજ દૂરની વસ્તુને ચશ્મા વિના જોવામાં મુશ્કેલી પડે છે? તો પ્રેસ ફોબિયાના અંદર મિત્રો. જુઓ, ડાયરેક્ટ આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળી શકે છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્હાઇટ બાયોટેકનોલોજી કોના સાથે સંકળાયેલી છે? તો ઉદ્યોગ સાથે મિત્રો સંકળાયેલી છે આ વ્હાઇટ બાયોટેકનોલોજી. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સો વોટના દસ બલ્બને એક કલાક ચાલુ રાખતા કેટલા યુનિટ ઊર્જા વપરાય છે? તો એક યુનિટ જ ઊર્જા વપરાય મિત્રો, યાદ રાખી લેજો, એક યુનિટ ઊર્જા વપરાય છે. તો આવા પ્રશ્નો પણ તમારી એક્ઝામના અંદર મિત્રો વિજ્ઞાનના અંદર પૂછાઈ શકે છે. વીડિયો તમને મિત્રો કેવું લાગે છે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો સો ટકા કરી દેજો, બરોબર? કારણ કે તમારા એક સબસ્ક્રાઈબથી મને વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહેશે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક ગ્રામ સોનામાંથી આશરે કેટલો લાંબો તાર ખેંચી શકાય છે? તો બે કિલોમીટરનો તાર મિત્રો આપણે એક ગ્રામ સોનાના અંદરથી આશરે ખેંચી શકીએ છીએ, બરોબર? બે કિલોમીટર તાર. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરનું સૌથી નાનું હાડકું કયું છે? તો પેંગડું છે ને મિત્રો, પેંગડું એ શરીરનું સૌથી નાનું હાડકું છે મિત્રો. અને આ પેંગડું હાડકું છે ને મિત્રો, એ આપણા કાનના અંદર આવેલું હોય છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીએનએ ફિંગરપ્રિન્ટમાં કોના માટે ઉપયોગમાં લેવામાં આવે છે? તો ગુનેગારોની ઓળખ માટે મિત્રો, પિતૃત્વને લગતા વિવાદોના નિરાકરણ માટે મિત્રો, અને લાસ્ટના અંદર છે મિત્રો પરદેશ ગમન પરક કિસ્સાઓ અને વિવાદોના અંદર મિત્રો ડીએનએ ફિંગરપ્રિન્ટની ઉપયોગ કરવામાં આવે છે. તો આવા પણ પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. હવે સાઠમા નંબરનો પ્રશ્ન સમજે કે ડહોળું પાણી કેવો પદાર્થ છે? તો આનો જવાબ આવશે મિત્રો પારભાષક છે. ડહોળું પાણી એ કેવો પદાર્થ છે મિત્રો? પારભાષક છે. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાદ્ય સામગ્રી અને ખાદ્ય પદાર્થોના પેકિંગ માટે તથા ઠંડા પાણી ભરવાના પાત્ર તરીકે કયું ધાતુ વપરાય છે? તો એલ્યુમિનિયમ વપરાય છે મિત્રો. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બહેરા માણસો સાંભળી શકે તેવી મશીનને શું કહે છે? તો એને મિત્રો એડીફોન કહેવાય છે. શું કહેવાય છે? એડીફોન તરીકે ઓળખવામાં આવે છે. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરના કોઈ પણ અંગને વિકસાવવાની ક્ષમતા કોના પાસે હોય છે? તો સ્ટેમ સેલના અંદર હોય છે મિત્રો. યાદ રાખી લેજો, સ્ટેમ સેલના અંદર મિત્રો આપણા શરીરનું કોઈ પણ અંગ હોય ને મિત્રો, એને વિકસાવવાની તાકાત હોય છે. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસી સપ્લાયનું ડીસી સપ્લાયમાં રૂપાંતર કરી આપતા ડિવાઇસને શું તરીકે ઓળખવામાં આવે છે? તો એને રેક્ટિફાયર તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, બરોબર? રેક્ટિફાયર. તો મિત્રો આ ચોસઠ પ્રશ્નો તમને કેવા લાગે? હજુ આગળ પ્રશ્નો બાકી છે, એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો મિત્રો. અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો મિત્રો. તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલ અને PSI માટે મિત્રો વિષય પર પણ વિડીયો બનાવેલા છે મિત્રો. ઘણા બધા વિષય પર વિડીયો બનાવ્યા છે. ઇતિહાસ ઉપર બનાવ્યા છે, બંધારણ ઉપર બનાવ્યા છે, વિજ્ઞાન ઉપર બનાવ્યા છે, વારસા ઉપર બનાવ્યા છે, ભૂગોળ ઉપર બનાવ્યા છે મિત્રો. એ બધા વિડીયો તમારે જોવા હોય મિત્રો તો શરૂઆતના અંદર મિત્રો વિડીયો જ્યારે શરૂ થાય છે એની એક બે મિનિટ ઉપર મિત્રો તમને એક લિંક બતાવશે. એ લિંકના અંદર જઈને મિત્રો બધા વિડીયો તમારે જોવાના, તમારા મિત્રોને શેર કરી દેવાના, બરોબર? કારણ કે જે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈના અંદર જે અભ્યાસક્રમના અંદર જે વિષયો આપ્યા છે એને લગતા હું એ મિત્રો વિડીયો બનાવ્યા છે, એ બધા વિડીયો તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ PSI માટે મિત્રો આપણે મોડલ પેપર પણ ચાલુ રાખેલા છે મિત્રો, બરોબર? એ મોડલ પેપર પણ તમે મિત્રો ચેનલ પર જઈને જોઈ શકો છો, બરોબર? જે જીકેના હોય છે, પચાસ એમસીક્યુવાળા હોય છે, બરોબર? તમને ખૂબ જ કામ આવશે મિત્રો. એ બધા મોડલ પેપર તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો, જો તમે ગુજરાત હાઈકોર્ટ બેલીફ અને પટાવાળાની તૈયારી કરતા હોય મિત્રો, તો એના પણ વિડીયો મિત્રો આપણી ચેનલ પર બનાવેલા છે મિત્રો. આખું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો. તમે ચેનલ પર જઈને સર્ચ કરો અને તમારા મિત્રોને એની લિંક પણ શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું મિત્રો. અને એના અંદર મહત્વની વસ્તુ મિત્રો કે જે પોલીસ કોન્સ્ટેબલ, PSI છે, બરોબર, અને બીજા ઘણા બધા મિત્રો જે વિષયો પર વિડીયો હોય છે એના આખા પ્લેલિસ્ટ પણ એના અંદર અપલોડ કરતો હોઉં છું, કે જેથી કરીને તમારે સર્ચ ના કરવા પડે અને ડાયરેક્ટ તમે બધા વિડીયો જોઈ શકો. એટલા માટે મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલને સો ટકા જોઈન કરી દેજો મિત્રો. હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉદ્યોગમાં ચીમનીની દિવાલની ફરતે પાણી રક્ષક સ્તર બનાવવા કોનો ઉપયોગ થાય છે? તો લેડનો ઉપયોગ થાય છે, બરોબર મિત્રો, લેડનો ઉપયોગ થાય છે, બરોબર, લેડ. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોને બીમારીમાં મેલેનિનના કણો ઉત્પન્ન થતા નથી? તો યાદ રાખી લેજો મિત્રો, આલ્બિનિઝમ. યાદ રાખી લેજો મિત્રો, આલ્બિનિઝમના મિત્રો બીમારીના લીધે મિત્રો મેલેનિનના કણો ઉત્પન્ન થતા નથી. એટલે પણ આવા પણ પ્રશ્નો મિત્રો બીમારીને લગતા પણ તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર. તો આનો જવાબ આવશે મિત્રો આલ્બિનિઝમ. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે Institute of Nano Science and Technology ક્યાં આવેલી છે? તો મોહાલીના અંદર આવેલી છે મિત્રો, Institute of Nano Science and Technology, બરોબર, મોહાલીના અંદર આવેલી છે. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કામ કરતું સાધન કયું છે? તો વિદ્યુત ઇસ્ત્રી છે મિત્રો, એ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કામ કરતું સાધન છે, બરોબર, વિદ્યુત ઇસ્ત્રી. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોપર પ્લસ ઝીંક ભેગા કરવામાં આવે તો મિત્રો બ્રાસ બને છે. અને આ પ્રશ્ન છે મિત્રો ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો, વિજ્ઞાનના અંદર અને જીકેના અંદર પણ, બરોબર. એટલે આવા પ્રશ્નોની મિત્રો તૈયારી કરો, તમારા મિત્રોને શેર કરી દો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેવા. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્વાસ નળીની લંબાઈ કેટલી હોય છે? તો બાર સેન્ટીમીટર મિત્રો લાંબી હોય છે આપણી શ્વાસ નળી. અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય અવકાશ અનુસંધાન કેન્દ્રને કયા નામે ઓળખવામાં આવે છે? તો ઈસરોના નામે ઓળખવામાં આવે છે. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સર્વોચ્ચ વૈજ્ઞાનિક પુરસ્કાર કયો છે? તો શાંતિ સ્વરૂપ ભટનાગર એવોર્ડ છે મિત્રો, એ ભારતના અંદર સર્વોચ્ચ વૈજ્ઞાનિક પુરસ્કાર કહેવાય છે, બરોબર, શાંતિ સ્વરૂપ ભટનાગર એવોર્ડ. હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન છે કે કોપર પ્લસ ટીન કરો તો મિત્રો આપણને કાંસુ મળે છે. અને આ પણ ઘણી બધી એક્ઝામના અંદર પ્રશ્ન પૂછાઈ ગયો. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘાંટી ઢાંકણનું કાર્ય શું છે મિત્રો? તો ખોરાકને શ્વાસ નળીમાં જતો અટકાવે છે, બરોબર, યાદ રાખી લેજો મિત્રો, ઘાંટી ઢાંકણનું કાર્ય શું છે? તો ખોરાકને શ્વાસ નળીમાં જતો અટકાવે છે. તો આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે મિત્રો. એટલે વિડીયો ગમતો તો લાઇક, શેર, કોમેન્ટ જરૂરથી કરી દેજો. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ ટેકનોલોજી દ્વારા આપણે જ્યાં છે ત્યાં જ નવી વસ્તુનો આભાસ કરી શકીએ છીએ? તો એ આર છે મિત્રો, યાદ રાખી લેજો, એ આર. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ, થ્રી ફેઝ સપ્લાયમાં અર્થ વાયરનો કલર કેવો હોય છે? તો ગ્રીન કલર હોય છે મિત્રો. થ્રી ફેઝ સપ્લાય અર્થ વાયરનો કલર કેવો હોય છે મિત્રો? ગ્રીન કલર હોય છે. અને આવા પ્રશ્નો મિત્રો જોવા મળશે. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વૈજ્ઞાનિક તુલા તથા વજનમાં હલકા સાધનો બનાવવા માટે શું વપરાય છે? તો મેગ્નેલિયમ વપરાય છે મિત્રો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો, બરોબર. તો મેગ્નેલિયમ વપરાય છે, મેગ્નેલિયમ. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફેફસામાં દરેક સૂક્ષ્મ શ્વાસ વહિકારના છેડા પર નાની કોથળી જેવી રચનાને શું કહેવામાં આવે છે મિત્રો? તો આને મિત્રો વાયુ કોષ્ઠો કહેવામાં આવે છે. અને આ પ્રશ્ન છે ને મિત્રો, આ પણ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો. એકવાર ફરીથી જોઈ લો કે ફેફસામાં દરેક સૂક્ષ્મ શ્વાસ વહિકારકના છેડા ઉપર નાની કોથળી જેવી કઈ રચના હોય છે? તો મિત્રો, આને છે ને વાયુ કોષ્ઠો કહેવામાં આવે છે. હવે ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લૂટૂથમાં ડેટા ટ્રાન્સફર રેટની સ્પીડ જણાવો મિત્રો. તો વન એમબીપીએસ હોય છે, બરોબર. બ્લૂટૂથના અંદર ડેટા ટ્રાન્સફર રેટની સ્પીડ કેટલી હોય છે? એક એમબીપીએસ હોય છે. હવે એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યુત પ્રવાહ વડે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તેવી શોધ સૌપ્રથમ કોણે કરી હતી? તો ઓસ્ટર્ડે કરી હતી મિત્રો. યાદ રાખી લેજો, ઓસ્ટર્ડે આ શોધ કરેલી છે. હવે એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું ફૂગનાશક તરીકે અને બંદૂકનો દારૂગોળો બનાવવામાં વપરાય છે? તો સલ્ફર છે ને મિત્રો, એ ફૂગનાશક અને બંદૂકનો દારૂગોળો બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે, બરોબર, સલ્ફર. અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્વાસની ક્રિયા દરમિયાન ઉદરપટલ, તો આગળ જવાબ આવશે મિત્રો, નીચેની બાજુએ ખેંચાય છે, બરોબર. શ્વાસની ક્રિયાના દરમિયાન મિત્રો ઉદરપટલ શું થાય છે? નીચેની બાજુએ ખેંચાય છે. હવે ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સંદર્ભમાં ક્યુબિટ, યાદ રાખી લેજો મિત્રો, કયા સંદર્ભમાં ક્યુબિટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો ક્વોન્ટમ કમ્પ્યુટિંગ. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે ક્વોન્ટમ કમ્પ્યુટિંગ. હવે ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોને ભારતના ન્યૂટન તરીકે ઓળખવામાં આવે છે? તો બ્રહ્મગુપ્તને છે ને મિત્રો, એ ભારતના ન્યૂટન તરીકે ઓળખવામાં આવે છે. હવે પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોને નાઇટ્રોઇટના માસ્ટર તરીકે ઓળખવામાં આવે છે? તો ડૉક્ટર પ્રફુલ્લચંદ રોયને મિત્રો નાઇટ્રોઇટના માસ્ટર તરીકે ઓળખવામાં આવે છે, ડૉક્ટર પ્રફુલ્લ રોય ચંદ, બરોબર. હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અળસી શાના દ્વારા શ્વસન કરે છે? તો ત્વચા દ્વારા છે મિત્રો આ અળસી શ્વસન કરતું હોય છે. હવે સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્ટેન ઇન શું છે? તો આનો જવાબ આવશે મિત્રો, સાયબર સુરક્ષા માટે જવાબદાર સંસ્થા છે મિત્રો આ સર્ટેન, બરોબર. આવા પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળી શકે છે મિત્રો. હવે અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધન દિશાના મહત્તમ સ્થળાંતરિત સ્થાનને શું કહે છે? તો આને મિત્રો શૃંગ કહેવામાં આવે છે, બરોબર. ધન દિશામાં મહત્તમ સ્થળાંતરિત સ્થાનને શું કહે છે? શૃંગ કહેવાય છે. હવે નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાંબાની ચીજ વસ્તુ લાંબો સમય હવાના સંપર્કમાં ખુલ્લી રહેવાથી તેના ઉપર લીલા રંગનો શાનું સ્તર જામી જાય છે? તો સીયુ સીઓ થ્રીનું મિત્રો, યાદ રાખી લેજો, સીયુ સીઓ થ્રીનું પડ આના અંદર જામી જતું હોય છે. હવે નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મનુષ્યનું મુખ્ય ઉત્સર્જન અંગ કયું છે? તો મૂત્રપિંડ છે ને મિત્રો, એ મનુષ્યનું મુખ્ય ઉત્સર્જન અંગ કહેવાય છે. હવે એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દરિયાની સપાટીથી કેટલા કિલોમીટર ઊંચાઈ પરની કાલ્પનિક રેખાને કેરમેન રેખા કહેવામાં આવે છે? તો સો મીટર ઉપરની, બરોબર. તો સો કિલોમીટર ઉપરની મિત્રો, જવાબના અંદર શું આવે છે? સો કિલોમીટર ઊંચાઈ. હવે બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના રસાયણશાસ્ત્રના પિતા તરીકે કોનું પ્રખ્યાત છે? તો ત્રિભુવનદાસ ગજ્જર છે ને મિત્રો, એ ગુજરાતના રસાયણશાસ્ત્રના પિતા તરીકે પ્રખ્યાત નામ છે, બરોબર, ત્રિભુવનદાસ ગજ્જર. હવે ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રુધિરના ગાળણનું કાર્ય કોણ કરે છે? તો કિડની છે ને મિત્રો, એ રુધિરના ગાળણનું કાર્ય કરે છે. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો.
હવે ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના રોકેટ વુમેન તરીકે કોણ ઓળખાય છે? તો આનો જવાબ આવશે મિત્રો રીતુ કરિધલ, બરોબર. રીતુ કરિધલ છે ને મિત્રો, એ ભારતના રોકેટ વુમેન તરીકે ઓળખાય છે. હવે છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમુદ્ર કે તળાવની ઊંડાઈ માપવા માટે શાનો ઉપયોગ થાય છે? તો પરાશ્રાવ્ય ધ્વનિ તરંગનો ઉપયોગ થાય છે મિત્રો, સમુદ્ર કે તળાવની ઊંડાઈ માપવા માટે, બરોબર, પરાશ્રવ્ય ધ્વનિ તરંગ. હવે સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાન તત્વોના જુદા જુદા પરમાણુઓ કે જેમના પરમાણ્વિક ક્રમાંક સમાન પરંતુ દળાંક અસમાન હોય તેમને શું કહે છે? તો એને છે ને મિત્રો સમસ્થાનિક કહેવામાં આવે છે, બરોબર. તો આનો જવાબ આવશે મિત્રો સમસ્થાનિક. હવે અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પથરી શેની બનેલી હોય છે? તો કેલ્શિયમ ઓક્ઝેલેટની મિત્રો આ પથરી બનેલી હોય છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એપોજી, યાદ રાખજો મિત્રો, એપોજી એ કેવી સ્થિતિ છે? તો કૃત્રિમ ઉપગ્રહ પૃથ્વીથી સૌથી દૂર હોય છે, બરોબર. યાદ રાખી લેજો મિત્રો, એપોજી એ કેવી સ્થિતિ છે? તો કૃત્રિમ ઉપગ્રહ પૃથ્વીથી સૌથી દૂર હોય છે. હવે સોમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર સેકન્ડ જેટલો આવર્તકાળ ધરાવતા ધ્વનિ તરંગની આવૃત્તિ શોધો મિત્રો. તો પચીસ હેઝાર્ડ હોય છે, બરોબર, પચીસ હેઝાર્ડ આનો જવાબ આવે છે. હવે એકસો એકમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોનો એક સમસ્થાનિક કેન્સરની સારવારમાં વપરાય છે? તો કોબાલ્ટ છે ને મિત્રો, એ છે ને મિત્રો કેન્સરની સારવારના અંદર વપરાય છે, બરોબર. આ એક સમસ્થાનિક છે મિત્રો કેન્સરની સારવાર માટેનો કોબાલ્ટ, બરોબર. હવે એકસો બેમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, કોણી આગળનો સાંધો એટલે શું કહેવાય મિત્રો? એને મિજાગરો કહેવામાં આવે છે. હવે એકસો ત્રણમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો ઉપગ્રહ ઇન્ડિયન એંગ્રી બર્ડ તરીકે ઓળખાય છે? તો જી સેટ સેવન એ, યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કયો ઉપગ્રહ ઇન્ડિયન એંગ્રી બર્ડ તરીકે ઓળખાય છે? તો જી સેટ સેવન એ થાય છે. હવે એકસો ચારમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગતિમાન પદાર્થ એક સમયમાં કરેલા સ્થળાંતરને શું કહે છે? તો વેગ કહેવામાં આવે છે મિત્રો. હવે એકસો પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રિપુટીનો નિયમ આપનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો આનો જવાબ આવશે મિત્રો ડોબરેનર. યાદ રાખી લેજો, ડોબરેનરે મિત્રો ત્રિપુટીનો નિયમ આપ્યો હતો. હવે એકસો છમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષકાય પર રહેલા લાંબા તંતુને શું તરીકે ઓળખવામાં આવે છે? તો એને મિત્રો અક્ષ તંતુ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર, અક્ષ તંતુ. તો આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર પૂછાશે. હજુ પ્રશ્નો બાકી છે મિત્રો. આ પ્રકારના પ્રશ્નો લાવવાના અંદર મિત્રો ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો વિષય પર ઘણા બધા વીડિયો બનાવેલા છે અને મોડલ પેપરો પણ બનાવેલા છે મિત્રો. ચેનલ પર જઈને સર્ચ કરીને જોઈ લેજો અને તમારા મિત્રોને મિત્રો શેર કરી દેજો, બરોબર. હવે એકસો સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘણી વખત લાંબા સમય સુધી મોટી સંખ્યામાં ખાતાઓમાંથી નાની રકમની ચોરીનો સમાવેશ થાય છે, તેને શું કહે છે? તો એને છે મિત્રો સલામી એટેક કહેવામાં આવે છે, બરોબર, સલામી એટેક કહેવાય છે.
હવે એકસો આઠમા નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જ્યાં સુધી કોઈ પણ પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી તે પદાર્થ સ્થિર અવસ્થામાં હોય તો સ્થિર અવસ્થામાં રહેલ અને અવચળ વેગી ગતિ કરતો પદાર્થ પોતાની અવચળ વેગી ગતિ ચાલુ રાખે છે. આ નિયમ કયો છે? તો ન્યૂટનની ગતિનો પહેલો નિયમ છે મિત્રો. ડાયરેક્ટ આ રીતનો પ્રશ્ન બની શકે છે. હવે એકસો નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અષ્ટકનો નિયમ આપનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો ન્યૂલેન્ડ છે મિત્રો, ન્યૂલેન્ડ, એમણે અષ્ટકનો નિયમ આપ્યો છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે એકસો દસમા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે માનવ મગજનું વજન લગભગ કેટલો ગ્રામ હોય છે? તો તેરસો પચાસ ગ્રામ મિત્રો માનવ મગજનું વજન હોય છે, બરોબર, તેરસો પચાસ ગ્રામ. હવે એકસો અગિયારમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં પેટન્ટની અવધિ કેટલી હોય છે? તો વીસ વર્ષની અવધિ હોય છે મિત્રો ભારતના અંદર પેટન્ટની. હવે એકસો બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પદાર્થના તેની ગતિની અવસ્થામાં થતા પરિવર્તનના પ્રતિકાર કરવાના ગુણધર્મને શું કહે છે? તેને જડત્વ કહેવામાં આવે છે મિત્રો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અને તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલ PSI માટે મિત્રો આપણે સો પ્લસ વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો લાયા હતા કે જેના અંદર એકસો તેરમા નંબરનો અને લાસ્ટમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો આ વિજ્ઞાન અને ટેકનોલોજીનો, બરોબર. તો એકસો તેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે તત્વોના ગુણધર્મો તેમના પરમાણ્વીય દળના આવર્તનીય વિધેય છે. આ નિયમ આપનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો મેન્ડેલિફ હતા મિત્રો, યાદ રાખી લેજો, મેન્ડેલિફ આનો જવાબ આવે છે. તો મિત્રો આ વિજ્ઞાન અને ટેકનોલોજીના એકસો તેર પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો મિત્રો. બહુ મહત્વની વસ્તુ તમને જણાવી દઉં કે પોલીસ કોન્સ્ટેબલ PSI માટે મિત્રો આપણી ચેનલ પર વિષયો પર પણ વીડિયો બનાવ્યા છે, મોડલ પેપરો પણ મિત્રો બનાવેલા છે મિત્રો. ચેનલ પર જઈને સર્ચ કરી લેજો, બરોબર, તમને જોવા મળી રહેશે. બધા વીડિયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.